કરજો. બસ મજામાં છું જયેશભાઈ. અને કયું ગામ છે બેન? જામનગર છે હરેશભાઈ મારું ગામ, તમારું? હિતેશભાઈ જય ઠાકર. અને દીપુભાઈ છો કે બેન એ પેલા તો કયો ભાઈ, તમે આજ નવા છો એટલે હું નથી ઓળખતી મોટા ભાઈ. શ્રદ્ધાબેન જય માતાજી. ભાઈ ક્યાં ગયા છે બેન? ભાઈને ભાઈ કામ ઉપર ગયા છે, હમણાં આવશે થોડીક વારમાં. જય અંબે રાજભાઈ, જરૂર આવશું દીપકભાઈ. અને હા, રમી આવી જલપાબેન અરે પાયલબેન ગરબા. ગામ ગામ લાઠિયાર, તાલુકો જિલ્લો બોટાદ. હા હરેશભાઈ. ગીતા રબારીન ગરબો એમ. જય સ્વામિનારાયણ ભીમજીભાઈ, જય સીતારામ. સુમિતભાઈ, તમારું નામ શું છે? મારું નામ બેનબા છે મોટા ભાઈ, તમે ક્યાંથી છો? અને લાઈક સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો, એમાં ઢીલા પોચા ન થતા. જીતેન્દ્રભાઈ, હું જામનગરથી છું મોટા ભાઈ, તમે? હું બેન છું, ભાભી નથી, તો બેન કેજો મોટા ભાઈ. કામ ઉપર છે આપણે જયેશભાઈ. હા હા હા, બેન કેજો. હાલો પેલા સોમનાથ મહાદેવ જસદણ જરૂર આવશું સુરેશભાઈ. હજી તો ભાઈ કાંઈ નથી મળ્યું રવિન્દ્રભાઈ, કાંઈ મળ્યું નથી અમને. જય માતાજી, જય ભગવાન. ટ્રેક્ટર ચેનલ, મેં વડોદરા સે છું. હે ભાઈ, તમે વડોદરાથી છો? હા હા હા. અને જયલો ક્યાં ગયો એમને કર્તવ્ય ભાઈ કામ ઉપર ગયો છે ભાઈ. એકવીસમી લાઈક તમારી છે તો ભીમજીભાઈ કેમ છો? અને હરે હાર્દિકભાઈ હાય.
नहीं, मैं वहीं से नहीं, मैं जामनगर से हूँ जितेंद्र भैया। જય માતાજી પ્રવીણભાઈ, લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર. બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય ચેનલમાં. હું પાલનપુરમાં રહું છું એમને સુમિતભાઈ? હા હા. જય ગોગા મારા સૌ મિત્રોને. જીતુભાઈ, તમને પણ જય ગોગા. જરૂર આવશું જયેશભાઈ સુરત, કેમ નહીં? જીતેન્દ્રભાઈ, જય માતાજી. અને બોલો ભાઈ. બસ બહુ જ સારો છે સિંધવભાઈ, ધાનાભાઈ, તમારે? સુરેશભાઈ, હેપી નવરાત્રી મોટા ભાઈ તમને પણ. બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય. केसन भैया, मैं दीदी हूँ, भाभी जी नहीं हूँ, तो मुझे दीदी बुलाना आप तो बहुत अच्छा लगेगा। मैं जामनगर से हूँ, आप कहाँ से हो मेरे भैया? और બધા મિત્રો સબસ્ક્રાઈબ લાઈક કરી નાખજો ચેનલમાં નવા હોય તો ખબર પડે ક્યાંથી લાઈવ જોવો છો અમારું એ, બરોબર ને? ને અમારા વિડીયા બ્લોગ આવે છે આ ચેનલમાં, એ રોજ જોવા જાજો. શોર્ટ વીડિયો એન્ડ મોટા વિડીયો બે પણ કોમેડી વીડિયો એ આવે છે. સબસ્ક્રાઈબ કરીને તો કોમેન્ટ કરજો બધા મિત્રો, જ્યાંથી જોતા હોય લાઈવ અમારું ત્યાંથી એવું.